માતા ગૌરીનંદન ગજાનંદ. જો આ સીતાવાડી કાયમી હું ભીમ અગિયારસના દિવસથી ચાલુ થયો છું, કાયમી આવું છું. આ માતાજીની સ્થાપન નવેસરથી કરાવી, નકર આ સાઈડમાં હતી ઉતરાતા મોવાડને, તો આ દક્ષિણાથી પૂર્વ દિશામાં કરાવી નાખી. આ ધૂણું છે. અને આ અમારે સીતાવાડી માતાજી ઉપર મોરલાને અમે ઘઉં નાખીએ. હા, આ જ્વાર, ઘઉં, બાજરો. હા, જો આ ઘઉંનો બેરલ ભર્યો છે, આખો અડધો થઈ ગયો, હવે હજી પાછા લઈ આવશું એટલે ભરાઈ જશે. આ જ્વાર છે, આ બાજરો પડ્યો છે, સામે ગાડી આપણી પડી છે. જો આ જ્વાર, બરાબર. અને અમે આ સીતાવાડી ઉપર આપણે હવે કામ ચાલુ કરી દીધો છે, બરાબર. તો આ સીતા માતાજીનો અહીંયા આ ગોરિંજા વાછુ ગામની અંદર માતાજી બિરાજમાન છે. હવે આ નોરિયા માટે હું દૂધ લઈ આવું, પછી આ ગાંઠિયા. હે, અહીંયા ઓછામાં ઓછા પંદર વીસ નોરિયા છે. હે, તે આખો દી આ ગાંઠિયા ખાય, દૂધ પીએ. જો અડધો લીટર દૂધ રોજ લઈ આવું. પછી આ માતાજીના આ પગલાં, અહીંયા જૂના પગલાં ઓટા નીચે હતા. આ ઝાડ જોઈ લ્યો. હા, જૂના પગલાં ઓટા નીચે છે. આ અહીંયા એક મહારાજ રહેતા, એની આ ઓટો બનાવીને ઉપર નવા પગલાં બનાવી નાખ્યા, નહીં તો આ નીચે આની દબાઈ ગયા. પછી આજે જો આ શિવનું મંદિર બને છે. હવે આ સીતા માતાજીની એક રોડ ઉપર આ ખાંભી પડી હતી અને આ શિવજીના મંદિરમાં આગળ આ કિંગરી આવી જશે. આ ખાંભી રોડ ઉપર પડી હતી. હવે અહીંયા સીતા માતાજીના પગલાં છે ને, અહીંયા આ ફીટ કરી મૂકવાની. પછી આ સિમેન્ટ આવી ગઈ, બરાબર. અને આ શિવ મંદિર બનાવે છે. અમારા છોટે છોટે શિવજી, હે, નાના માણસોનો નાનો શિવજી. અમારે આ ગગોભાને જો બાબુભાઈ ડેરી બનાવી મૂકી, જોઈ લ્યો, મંદિર તો બનાવી મૂકો. આ લાદી પડી જાય, લાદી અંદર ફિટ થઈ જશે. આ બાબુભાઈના ધંધા જોઈ લ્યો. હા, જોઈ લ્યો. હા હા, અમારા છોટે છોટે શિવજીને બનાવી નાખ્યું મંદિર. પચાસ વર્ષથી આ લિંગ પડી હતી અહીંયા, કોઈ સંભાળે નહોતું લેતું. હે, પીપરીના થડમાં પડી હતી. હવે અમે તમે આ જોઈ લ્યો, આવી આવી લિંગ તમે ક્યાંય નહીં જોઈ હોય. જો અમારે આ છોટે છોટે શિવજી જોયું. હવે આની ધારા બનશે અને ધારાની અંદર શક્તિપીઠ, અને પછી આ છોટે છોટે શિવજી અમારા બેસી જશે. આ ત્રણ ઇંચની લિંગ ભેગા નંદી મહારાજ, વાસુકી દાદા ઉપર બેઠા છે શિવજી ઉપર છાંયડો કરીને. અને અમે રોજ બીલીપત્ર ચડાવીએ. આ છે ખિસ્ત્રીથી હું બીલીપત્ર લઈ આવ્યો, મારા જ હાથે ઝાડ વાવેલાના.
આ ખીચડીવાળા વાછરડાનો ભૂવો ને એટલે. અને પછી પાણી ચડાવીએ. ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખાણદી ચંદ્રભાગા ચાક્ષુષ ગંગા માતા જલ સમર્પયામી. બરાબર? તો પછી આ અમારા છોટે છોટે શિવજી, હે, મોટા શિવજી મોટા માણસોના અને અમારા નાના શિવજી નાના માણસોના. અમે નાના માણસો, હા, તો અમારા નાના માણસોના નાના શિવજી, હા. અને આ અમારા ધૂપ દીવા થાય અને અમે અહીંયા આ સેવા કરીએ. હવે આ મંદિરનું કામ ચાલુ છે. અહીંયા ગંગાજી બિરાજમાન થશે, અહીંયા માતા શક્તિ બિરાજમાન થશે, બરાબર? બહાર હનુમાન દાદા અને ગણપતિજી બિરાજમાન થશે. તો આ ઘીનો દીવો સવારના આવીને કરીએ. પછી જો આ ધૂપની અગરબત્તી ચાલુ કીધી હમણાં, હા, ઠરી ગઈ એટલે ચાલુ કીધી પાછી. હા, આ ધૂપ થયા રાખે. હવે આ હું આ ખિસ્ત્રીથી ને ગોઢાણાના વાછરડાના ભુવા હતા તરીકે આ શિવજીનું છોટે છોટે મંદિર બનાવ્યું, બરાબર? સાવ નાનું નાનું, જોઈ લ્યો. અહીંયા ગણપતિજી બિરાજમાન થશે, અહીંયા હનુમાન દાદા બિરાજમાન થશે, બરાબર? આ માતાજીએ છે ને આ પંખીને પાણી અહીંયા મળતું નહોતું, આઠ વેળા બનાવ્યા આપણે બહાર. અહીંયા કૂવો છે સામે, એની અંદર મોટર છે અને આ ઝાડ સમજ્યા, જ્યાં પીપરીમાં પેપડા આવી પડ્યા પાર મહિનાના. અને અમારા ગગાબાને જો આ અમારા બાબુભાઈ કડિયા દલવાડી, હા, આ મંદિર બનાવી નાખશે. હવે આ બધું કામ ચાલુ છે અત્યારે, થોડાક દિવસમાં આ થઈ જશે શિવજીનું મંદિર કમ્પ્લેટ. હવે બહારમાં લાદી આવી જશે, અંદરમાં લાદી આવી જશે, હા, વીકલી ફાઈ બધી. હા, પછી આ પાણીનું અહીંયા પાણી આવે, જો મોટર ચાલુ છે અને પાણી અહીંયા આવ્યા રાખે. અને આ અલૌકિક ઝાડ છે બધા, જે કુશના એમ કહેવાય છે, અમારા પૂર્વજોના મોઢેથી સાંભળેલું કે આ કુશના હાથના ઝાડ વાવેલા છે. આ ઝાડ જો અલૌકિક ઝાડ છે આ બધા. હવે આમાં ખોર આવી ગયો, જો હવે આ બધા ખોરી ગયા, નકર સાવ સુકાઈ ગયા હતા, ખાખરા જેવા થઈ ગયા હતા, બરાબર? પછી આ આ સાગનું આ સવનનું ઝાડ છે, અહીંયા અમુક સવનના ઝાડ છે, પછી વડલાના. અને વડલામાં તો પેપડા આવી પડ્યાથી મોરલા ખાય છે ટેસ્ટથી, સમજ્યા? જો અહીંયા આ લિંગ છે ને આ પડી હતી, આજે પચાસ વર્ષ થઈ ગયા. હમ જો આ પીપરીનું થડ છે ને અહીંયા પડી હતી, જો સામે જે ગજીયો દેખાય ને ત્યાં આજ પચાસ વર્ષથી આ લિંગ પડી હતી, કોઈ એના ધૂપ દીવો કરતો નહોતો, બરાબર? આ ભુવા હતાને ઓર્ડર દઈ દીધો. અને આ માતાજીના અલૌકિક ઝાડ છે, સમજ્યા? આ થોડોક પીપરીને કાપવી પડી, નકર આ દેરી બનાવી નહોતી, એટલે થોડીક દારૂ કાપવી પડ્યું. હજી આ દારૂ જો કાપેલી પડી છે તે હવે એને એક બાજુ કરી મૂકશું. અને આ પાણી ચાલુ છે, જો, હા, જે લાઇનમાંથી પાણી ચાલુ છે એ માતાજીના ઝાડને પાણી મળશે, સમજ્યા? તો આ અમારા પોતરા હા, પોલાબાના પોતરા અમારા મેરી પરના. હા, હવે ગોરિંજામાં રહીએ છે. હે હા હા, જોઈ લ્યો અમારા છોટે છોટે શિવજીને છોટે છોટે બધું હાઈલા રાખે. જો આ ઝાડ એકદમ, આ અમારા પોલાબા દરબાર. હા, અને આ લાદી, હા, એ બધું આ લાદી પડી જશે વીકલી ફાઈ, પછી સિમેન્ટ, પછી આ નારિયેલ, બદામ, આ વડલા ઝાડ બધું છે. અહીંયા કાંઈ ઘટતું નથી. અને અમારા આ
મિસ્ત્રી.
ગગાબા અને મિસ્ત્રી જો આ ડેરીને બનાવે છે.
હવે આ પૂર્ણ ડેરીનું આજ છેલ્લો આજ.
હવે આ ખિસ્ત્રીવાળાના દાદાની માતાજીએ છે ને ભલામણ કરી કે આ ભુવા તને મોકલી દો, મારા પંખીડા અહીંયા તરસે મરે છે, જનાવરને પંખીડાને. ત્યાં ભુવા ત્યાં આવીને આઠ કુંડા બનાવી નાખ્યા પાણીના. હવે પાણી ઘટે નહીં, બહાર દિવાલથી બહાર, બરાબર. અને પંદર વીસ મણ રોજના ઘઉં મહિનામાં નાખવાના, કાયમના માટે ઘઉં નાખવાના, જુવાર નાખવાની, બાજરો નાખવાનો. હા, જુવાર તો જામનગરથી આવે છે, જામનગરવાળા ભાઈ મોકલાવે છે. બાજરોને એ બધું તો અહીંથી અમારા કોઈ ઘણા સેવકે પણ થોડો થોડો મોકલાવે, અને બાકીના ઘઉં તો હું લઈ આવું છું. હા, તો લગભગ પંદર વીસ મણ ઘઉં જોઈએ દર મહિને. તો એ માતાજી પુરવાર કરે છે અને પુરવાર થાય છે. દેવાવાળો નથી ડૂબરો, ભગવાન નથી ભિખારી, વગર માગ્યું બધું મળે, માગ્યું કાંઈ ન મળે. જય દ્વારકાધીશ, જય માં કુળદેવી આશાપુરા ગાત્રાળને જય, ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાને જય દ્વારકાધીશ, રાજાધિરાજ રાજા રણછોડરાય અને જય હો અમારા આ છોટે છોટે શિવજી, શિવ સિદ્ધેશ્વર મહાદેવ, અમારા ચંદ્રવંશી ક્ષત્રિયોના ઈષ્ટ દેવતા. જોઈ લ્યો, તમે આખો ગુજરાત ફરી આવો ને તો આ આ લિંગ તમને ક્યાંય જોવા નહીં મળે. ઉત્તમમાં ઉત્તમ, અતિ ઉત્તમ. કોઈક ભાગ્યશાળી હોય એ જ આની પૂજા કરી શકે, બાકી કોઈ એની તાકાત નથી કે અહીંયા કોઈ આ આ લિંગની પૂજા કરી શકે. નંદીકેશ્વર મહારાજ ભેગા બેઠા છે, વાસુકી દાદા ઉપર બેઠા છે અને શિવજી જો નીચે લિંગ છે ત્રણ ઇંચની ફકત. અને આ બીલીપત્ર હું રોજ ચડાવું છું. હવે હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. જય શિવજી સિદ્ધેશ્વર મહાદેવ. ભરપૂર દેજો ભંડાર, અખૂટ ભરપૂર ભંડાર રહે અને બાલ બચ્ચામાં સુખ શાંતિ રહે અને તમારો પ્રતાપ રહે. બસ. જો અમારે હા સિમેન્ટ અને પાપડી ભરી અને દ્વારકાથી જો આ ગાડી આવી રિક્ષા ભરાવી. હે, આ અમારા છોટે છોટે શિવજીના મંદિર માટે. હે, જોઈ લ્યો, આ અમારા બાપભાઈ, ગગોભાઈ, સીતાવાળી માતાજી. હે, અહીંયા જો અમે મંદિર બનાવીએ છીએ શિવજીનું, બરાબર. તો આ સીતાવાળી માતાજી ઉપર, હે, આ સીતા માતાજીનું મંદિર, આ ધૂણું છે અને આ માતાજી બેઠા છે, વિરાજમાન છે. આ દીવો ભરે છે અને અમે આ કાર્ય કરીએ છીએ, સમજ્યા? જોઈ લ્યો, વાછરડાનું ભજન હાલે છે એક બાજુ. હે, અને આ જુવાર પડી જો ચણ, પછી ઘઉં, જુવાર, બાજરો, આમાં કાંઈ ઘટતું જ નથી. આ મોરલા અમારા નોરિયાઓને ગાંઠિયા, હે, અરે ચા બને છે જો અમારી, હે, હમણાં ચા બની જશે. અમારા આ બધા આવ્યા એ ચા પીશે. હે, આ જો દૂધ છે, ખાંડ છે, ભૂકી છે, આ પ્રાઇમસ ગેસનો જોઈ તો લ્યો મજા. આ ભુવા હતા, ભુવા હતા ક્યાં કમીનું છે? માણસ બધા એમ કહે કે ભુવા હતા ને ક્યાં કમીનું છે? એને કમીનું લેવાય નથી. આ માતાજી સીતાજીએ બોલાવી લીધા ભુવા હતા. કીર્તિવાળા વાછરડાને કહ્યું કે મારા પંખીડા તરસે મરે છે, તમે આ ભુવા હતા ને તમારે મોકલો સેવકને, એ સેવા કરે, જ્યાં જાય ત્યાં એવી જ કરે. હે, એ નસીબમાં લખાવીને આવ્યો છે ભુવા તો. અરે કીર્તિ છે ને એ રીએ, બાકી કીર્તિ સિવાન કાંઈ ન રીએ. કીર્તિનો કોટ છે ને એ રીએ. જો આ મંદિરને બનશે ને તો કોઈક અમારી પેઢીઓમાં યાદ કરશે કે આ એક અમારો પાગળ હતો ને ભુવરાડો, એ આ બનાવી ગયો. હમ તો
કર જોડીને વિનતી કરું ભક્તોના રખવાડ રે.
તો આ છે ને કીર્તિ રીએ, બાકી કાંઈ ન રીએ.
કર જોડીને વિનતી કરું એ ભક્તોના રખવાડ રે.
હા, અમારી ચા છે ને ભાગી જાય છે, જો આ થોડીક ઢોરાઈ ગઈ હે વીડિયો ઉતારવામાં. હે, જોઈ લ્યો આ દાદાના મંદિરનું, હે, સામે શિવજીનું, હે, આ ધજા, આ ઝાડ, હે, આ મકાન. હા હા હા, વાહ ભાઈ વાહ. હમ
વીર સોલંકી ચડ્યો ધીંગાણે રે હાથ.
જય દ્વારકાધીશ. હવે આ ચા છે. ગૌરી નંદન ગજાનંદ. જો આ સીતાવાડી કાયમી હું ભીમ અગિયારસના દિવસથી ચાલુ થયો છું, કાયમી આવું છું. આ માતાજીની સ્થાપન નવેસરથી કરાવી, નકર આ સાઈડમાં હતી ઉત્તરાધા મોવાડને, તો આ દક્ષિણાથી પૂર્વ દિશામાં કરાવી નાખી. આ ધૂણું છે. અને આ અમારે સીતાવાડી માતાજી ઉપર મોરલાને અમે ઘઉં નાખીએ. હા, આ જ્વાર, ઘઉં, બાજરો. હા, જો આ ઘઉંનો બેરલ ભર્યો છે, આખો અડધો થઈ ગયો, હવે હજી પાછા લઈ આવશું એટલે ભરાઈ જશે. આ જ્વાર છે, આ બાજરો પડ્યો છે, સામે ગાડી આપણી પડી છે. જો આ જ્વાર, બરાબર. અને અમે આ સીતાવાડી ઉપર આપણે હવે કામ ચાલુ કરી દીધો છે, બરાબર. તો આ સીતા માતાજીનો અહીંયા આ ગોરિંજા વાછુ ગામની અંદર માતાજી બિરાજમાન છે. હવે આ નોરિયા માટે હું દૂધ લઈ આવું, પછી આ ગાંઠિયા, હે અહીંયા ઓછામાં ઓછા પંદર વીસ નોરિયા છે. હે તે આખો દી આ ગાંઠિયા ખાય, દૂધ પીએ. જો અડધો લીટર દૂધ રોજ લઈ આવું. પછી આ માતાજીના આ પગલાં, અહીંયા જૂના પગલાં ઓટા નીચે હતા. આ ઝાડ જોઈ લ્યો, હા જૂના પગલાં ઓટા નીચે છે. આ અહીંયા એક મહારાજ રહેતા, એને આ ઓટો બનાવીને ઉપર નવા પગલાં બનાવી નાખ્યા, નહીં તો આ નીચે આની દબાઈ ગયા. પછી આજે જો આ શિવનું મંદિર બને છે. હવે આ સીતા માતાજીની એક રોડ ઉપર આ ખાંભી પડી હતી અને આ શિવજીના મંદિરમાં આગળ આ કિંગરી આવી જશે. આ ખાંભી રોડ ઉપર પડી હતી. હવે અહીંયા સીતા માતાજીના પગલાં છે ને અહીંયા આ ફીટ કરી મૂકવાની. પછી આ સિમેન્ટ આવી ગઈ, બરાબર. અને આ શિવ મંદિર બનાવે છે. અમારા છોટે છોટે શિવજી, હે નાના માણસોનો નાનો શિવજી. અમારે આ ગગોભાને જો બાબુભાઈ ડેરી બનાવી મૂકી, જોઈ લ્યો, મંદિર તો બનાવી મૂકો. આ લાદી પડી જાય, લાદી અંદર ફિટ થઈ જશે. આ બાબુભાઈના ધંધા જોઈ લ્યો, હા જોઈ લ્યો, હા હા અમારા છોટે છોટે શિવજીને બનાવી નાખ્યું મંદિર. પચાસ વર્ષથી આ લિંગ પડી હતી અહીંયા, કોઈ સંભાળે નહોતું લેતું. હે પીપરીના થડમાં પડી હતી. હવે અમે તમે આ જોઈ લ્યો, આવી આવી લિંગ તમે ક્યાંય નહીં જોઈ હોય. જો અમારે આ છોટે છોટે શિવજી જોયું. હવે આની ધારા બનશે અને ધારાની અંદર શક્તિપીઠ, અને પછી આ છોટે છોટે શિવજી અમારા બેસી જશે. આ ત્રણ ઇંચની લિંગ ભેગા નંદી મહારાજ, વાસુકી દાદા ઉપર બેઠા છે શિવજી ઉપર છાંયડો કરીને. અને અમે રોજ બીલીપત્ર ચડાવીએ. આ છે ખિસ્ત્રીથી હું બીલીપત્ર લઈ આવ્યો, મારા જ હાથે ઝાડ વાવેલાના. આ ખિસ્ત્રીવાળા વાછરા દાદાનું ભૂવો ને એટલે. અને પછી પાણી ચડાવીએ. ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચંદ્રભાગા ચાક્ષુષ ગંગા માતા જલ સમર્પયામી. બરાબર. તો પછી આ અમારા છોટે છોટે શિવજી, હે મોટા શિવજી મોટા માણસોના અને અમારા નાના શિવજી નાના માણસોના. અમે નાના માણસો, હા તો અમારા નાના માણસોના નાના શિવજી, હે. અને આ અમારા ધૂપ દીવા થાય અને અમે અહીંયા આ સેવા કરીએ. હવે મંદિરનું કામ ચાલુ છે. અહીંયા ગંગાજી બિરાજમાન થશે, અહીંયા માતા શક્તિ બિરાજમાન થશે, બરાબર. બહાર હનુમાન દાદા અને ગણપતિજી બિરાજમાન થશે. તો આ ઘીનો દીવો સવારના આવીને કરીએ. પછી જો આ ધૂપની અગરબત્તી ચાલુ કીધી હમણાં, હા ઠરી ગઈ એટલે આ ચાલુ કીધી પાછી. હા આ ધૂપ થયા રાખે. હવે આ હું આ ખિસ્ત્રીથી ને ગોઢાણાના વાછરાડાના ભુવા હતા તરીકે આ શિવજીનું છોટે છોટે મંદિર બનાવ્યું, બરાબર? સાવ નાનું નાનું, જોઈ લ્યો. અહીંયા ગણપતિજી બિરાજમાન થશે, અહીંયા હનુમાન દાદા બિરાજમાન થશે, બરાબર? હા, માતાજીએ છે ને આ પંખીને પાણી અહીંયા મળતું નહોતું, આઠ વેડા બનાવ્યા આપણે બહાર. અહીંયા કૂવો છે સામે, એની અંદર મોટર છે અને આ ઝાડ સમજ્યા, જ્યાં પીપરીમાં પેપડા આવી પડ્યા પાર મહિનાના. અને અમારા ગગાબાને જો આ અમારા બાબુભાઈ કડિયા દલવાડી, હા, આ મંદિર બનાવી નાખશે. હવે આ બધું કામ ચાલુ છે અત્યારે, થોડાક દિવસમાં આ થઈ જશે શિવજીનું મંદિર કમ્પ્લેટ. હવે બહારમાં લાદી આવી જશે, અંદરમાં લાદી આવી જશે, હા, વીકલી ફાઈ બધી. હા, પછી આ પાણીનું અહીંયા પાણી આવે, જો મોટર ચાલુ છે અને પાણી અહીંયા આવ્યા રાખે. અને આ અલૌકિક ઝાડ છે બધા, જે કુશના એમ કહેવાય છે, અમારા પૂર્વજોના મોઢેથી સાંભળેલું કે આ કુશના હાથના ઝાડ વાવેલા છે. આ ઝાડ જો અલૌકિક ઝાડ છે આ બધા. હવે આમાં ખોર આવી ગયો, જો હવે આ બધા ખોરી ગયા, નકર સાવ સુકાઈ ગયા હતા, ખાખરા જેવા થઈ ગયા હતા, બરાબર? પછી આ આ સાગનું આ સવનનું ઝાડ છે, અહીંયા અમુક સવનના ઝાડ છે, પછી વડલાના. અને વડલામાં તો પેપડા આવી પડ્યાથી મોરલા ખાય છે ટેસ્ટથી, સમજ્યા? જો અહીંયા આ લિંગ છે ને આ પડી હતી, આજે પચાસ વર્ષ થઈ ગયા. હમ જો આ પીપરીનું થડ છે ને અહીંયા પડી હતી, જો સામે જે ગજીયો દેખાય ને ત્યાં આજ પચાસ વર્ષથી આ લિંગ પડી હતી, કોઈ એનો ધૂપ દીવો કરતો નહોતો, બરાબર? આ ભુવા હતાને ઓર્ડર દઈ દીધો. અને આ માતાજીના અલૌકિક ઝાડ છે, સમજ્યા? આ થોડોક પીપરીને કાપવી પડી, નકર આ દેરી બનાવી નહોતી, એટલે થોડીક દારૂ કાપવી પડ્યું. હજી આ દારૂ જો કાપેલી પડી છે તે હવે એને એક બાજુ કરી મૂકશું. અને આ પાણી ચાલુ છે, જો, હા, જો લાઇનમાંથી પાણી ચાલુ છે, એ માતાજીના ઝાડને પાણી મળશે, સમજ્યા? તો આ અમારા પોતરા, હા, પોલાબાના પોતરા અમારા મેરી પરના, હા, હવે ગોરિંજામાં રહીએ છે. હા હા હા, જોઈ લ્યો અમારા છોટે છોટે શિવજીને છોટે છોટે બધું હાઈલા રાખે. જો આ ઝાડ એકદમ, આ અમારા પોલાબા દરબાર, હા, અને આ લાદી, હા, એ બધું આ લાદી પડી જશે વીકલી ફાઈ, પછી સિમેન્ટ, પછી આ નારિયેલ, બદામ, આ વડલા ઝાડ બધું છે, અહીંયા કાંઈ ઘટતું નથી. અને અમારા આ
મિસ્ત્રી.
ગગાબા અને મિસ્ત્રી જો આ ડેરીને બનાવે છે.
હવે આ પૂર્ણ ડેરીનું આજ છેલ્લો
હવે આ ખિસ્ત્રીવાળાના દાદાની માતાજીએ છે ને ભલામણ કરી કે આ ભુવા તને મોકલી દો, મારા પંખીડા અહીંયા તરસે મરે છે, જનાવરને પંખીડાને. ત્યાં ભુવા ત્યાં આવીને આઠ કુંડા બનાવી નાખ્યા પાણીના. હવે પાણી ઘટે નહીં, બહાર દિવાલથી બહાર, બરાબર. અને પંદર વીસ મણ રોજના ઘઉં મહિનામાં નાખવાના, કાયમના માટે ઘઉં નાખવાના, જુવાર નાખવાની, બાજરો નાખવાનો. હા, જુવાર તો જામનગરથી આવે છે, જામનગરવાળા ભાઈ મોકલાવે છે. બાજરો ને એ બધું તો અહીંથી અમારા કોઈ ઘણા સેવકે પણ થોડો થોડો મોકલાવે, અને બાકીના ઘઉં તો હું લઈ આવું છું. હા, તો લગભગ પંદર વીસ મણ ઘઉં જોઈએ દર મહિને. તો એ માતાજી પુરવાર કરે છે અને પુરવાર થાય છે. દેવાવાળો નથી ડુબરો, ભગવાન નથી ભિખારી, વગર માગ્યું બધું મળે, માગ્યું કાંઈ ન મળે. જય દ્વારકાધીશ, જય માં કુળદેવી આશાપુરા ગાત્રાળને જય, ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાને જય દ્વારકાધીશ, રાજાધિરાજ રાજા રણછોડરાય અને જય હો અમારા છોટે છોટે શિવજી, શિવ સિદ્ધેશ્વર મહાદેવ, અમારા ચંદ્રવંશી ક્ષત્રિયોના ઈષ્ટ દેવતા. જોઈ લ્યો તમે, આખો ગુજરાત ફરી આવો ને તો આ આ લિંગ તમને ક્યાંય જોવા નહીં મળે. ઉત્તમમાં ઉત્તમ, અતિ ઉત્તમ. કોઈક ભાગ્યશાળી હોય એ જ આની પૂજા કરી શકે, બાકી કોઈ એની તાકાત નથી કે અહીંયા કોઈ આ આ લિંગની પૂજા કરી શકે. નંદીકેશ્વર મહારાજ ભેગા બેઠા છે, વાસુકી દાદા ઉપર બેઠા છે અને શિવજી જો નીચે લિંગ છે ત્રણ ઇંચની ફકત. અને આ બીલીપત્ર હું રોજ ચડાવું છું. હવે હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. જય શિવજી સિદ્ધેશ્વર મહાદેવ. ભરપૂર દેજો ભંડાર, અખૂટ ભરપૂર ભંડાર રહે અને બાલ બચ્ચામાં સુખ શાંતિ રહે અને તમારો પ્રતાપ રહે. બસ.